નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ અગિયાર, વાતાવરણની સજીવો પર અસરો. આગળના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે હવામાન સુધી અભ્યાસ કર્યો હતો. આજે આપણે આગળ અભ્યાસ કરીશું આબોહવા. જોઈએ પહેલાં તો આબોહવા કોને કહેવામાં આવે છે. સામાન્ય રીતે કોઈપણ પ્રદેશની પાંત્રીસ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિ એટલે આબોહવા. આબોહવા સ્થાનિક પરિસ્થિતિ, ત્યાંની જે સ્થાનિક પરિસ્થિતિ હોય છે, એટલે કે તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ, આ બધાને ધ્યાનમાં રાખીને નક્કી કરવામાં આવે છે. આબોહવા જે તે પ્રદેશની સજીવ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવ જીવન તથા તેવી પ્રવૃત્તિઓને સીધી અસર કરે છે. આબોહવાની અસર સીધી ડાયરેક્ટ ત્યાં જે તે પ્રદેશની જેટલી પણ સજીવ સૃષ્ટિ છે, પ્રાણી સૃષ્ટિ છે, માનવ જીવન, એ દરેકની પ્રવૃત્તિઓને સીધી અસર કરે છે. ત્યાર પછી છે તાપમાન. હવામાં રહેલ ગરમીની સપાટીને તાપમાન કહે છે. હવે તાપમાન કોને કહેવાય? તો કે હવાની અંદર રહેલ જે ગરમી છે એ ગરમીની સપાટીને તાપમાન કહે છે. વાતાવરણના તાપમાનમાં દિવસ અને રાત્રિ દરમિયાન જ ફેરફાર અનુભવાય છે. હવે વાતાવરણના તાપમાનમાં જોઈએ તો દિવસ અને રાત્રિના દરમિયાન જે ફેરફાર અનુભવાય છે. તાપમાન ઋતુઓ પ્રમાણે પણ બદલાય છે. હવે જે તાપમાન છે એ ઋતુઓ પ્રમાણેનું ચેન્જ થઈ જાય છે. શિયાળા કરતાં ઉનાળામાં તાપમાન વધુ હોય છે. આપણે જોઈએ છે કે શિયાળા કરતાં ઉનાળાની અંદર તાપમાન વધુ હોય છે. સૂર્યઘાત એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્ત્વનું પરિબળ છે. આ જે સૂર્યઘાત છે એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્ત્વનું પરિબળ છે. સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ ઘટે છે. વિષુવવૃત્ત તરફ તેનું પ્રમાણ વધારે હોય છે અને જ્યારે તે ધ્રુવ તરફ જાય છે ત્યારે તેનું તાપમાન ઘટતું જાય છે. આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે, કારણ કે ત્યાં ગરમીનું પ્રમાણ હોતું નથી. ત્યાં શું હોય છે? ધ્રુવ પ્રદેશો હંમેશા ઠંડા હોય છે, બરફથી ઢંકાયેલા હોય છે. જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાકો ઉગી શકે નહીં. જો વધારે પ્રમાણમાં તાપમાન વધી જાય તો ખેતી પાકો નથી થઈ શકતા. શહેરોમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે. તેનું કારણ પાકી સડકો અને સિમેન્ટ પરથી બનેલી ઇમારતો હોય છે. શહેરોની અંદર જોઈએ તો તાપમાન વધારે અનુભવાય છે, કારણ કે ત્યાંની જે સડકો હોય છે પાકી હોય છે, રોડ ડામરની બનેલી હોય છે અને સિમેન્ટ પણ, એટલે કે તેની ઇમારતો હોય છે એ સિમેન્ટની બનેલી હોય છે અને ગામડાના મકાનો મોટાભાગના માટીના ને એ બધા હોય છે, એ ત્યાં ઠંડા હોય છે. તેથી શહેરોનું તાપમાન થોડું વધારે અનુભવાય છે. વાતાવરણનું દબાણ જોઈએ આપણે આગળ.
પૃથ્વીની આસપાસ હવાના સ્તરને વજન હોય છે. પૃથ્વીની આસપાસ હવાનું જે સ્તર હોય છે તે વજન હોય છે. હવાના વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી પર તે દબાણ કરે છે. હવાનું જે વિશાળ સ્તર છે એ તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી ઉપર તેનું દબાણ કરે છે. તેને વાતાવરણનું દબાણ કહે છે. સમુદ્ર સપાટી પર વાતાવરણનું દબાણ સૌથી વધારે હોય છે. સમુદ્રની જ્યાં સપાટી હોય ત્યાં વાતાવરણનું દબાણ સૌથી વધારે હોય છે. પૃથ્વી સપાટીથી ઊંચાઈ તરફ જતાં વાતાવરણમાં દબાણ ઘટે છે. હવે પૃથ્વી સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ છીએ તેમ વાતાવરણના દબાણની અંદર ઘટાડો થતો જાય છે. વધારે તાપમાનવાળા પ્રદેશમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે અને હલકું દબાણ રચાય છે. જ્યારે વધારે તાપમાનવાળા પ્રદેશની અંદર વાયુઓ એ ગરમ થઈને ઉપરની તરફ બહાર આવવાની તે ગતિ કરે છે અને હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલું છે. આ જે હલકું દબાણ હોય છે એ વાદળછાયા અને જે ભેજયુક્ત ઋતુ હોય તેની સાથે જોડાયેલું છે. ઓછા તાપમાનવાળા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, માટે ત્યાં ભારે દબાણ હોય છે. હવે જ્યાં તાપમાન ઓછું હોય છે એવા પ્રદેશની અંદર વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાયુનું દબાણ જે હોય છે એ કેવું હોય છે? ભારે હોય છે. આગળ જોઈએ પવનો. પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહે છે. પવન કોને કહેવામાં આવે છે? તો કે પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલ ગતિશીલ હવાને પવન કહે છે. સામાન્ય રીતે પૃથ્વી પર નિર્માણ થતા હવાના હલકા ભારે દબાણો છે. સામાન્ય રીતે પૃથ્વી પર નિર્માણ થતા હવાના બે પ્રકારના દબાણો હોય છે, હલકા અને ભારે. હવે તેના મુખ્ય ત્રણ પ્રકારો પડે છે. પવનના મુખ્ય ત્રણ પ્રકારો પડે છે: કાયમી પવનો, મોસમી પવનો અને ત્રીજું છે દૈનિક એટલે કે સ્થાનિક પવનો. જોઈએ આપણે પવનો વિશેનો, વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચાર્ટ આપેલો છે તમને. પવનોમાં પહેલું તમને કીધું છે કાયમી પવનો, જે ત્રણ પ્રકારના છે: વેપારી, પશ્ચિમિયા અને ધ્રુવીય. મોસમી પવનોની અંદર એ ક્યારે વાય છે? તો કે ઉનાળાના મોસમી પવન અને શિયાળાના મોસમી પવન.
દૈનિક કે સ્થાનિક પવનો એ કઈ જગ્યાએ આપણને અનુભવાય છે? તો કે દરિયાઈ જમીન લહેરો અને પર્વત ખીણની લહેરો. આ છે વિદ્યાર્થી મિત્રો, પવનોનો ચાર્ટ અહીંયા તમને બતાવ્યો છે. કાયમી પવનો છે એ ત્રણ પ્રકારના: વ્યાપારી, પશ્ચિમિયા અને ધ્રુવીય. મોસમી પવનો છે ઉનાળાના મોસમી પવન અને શિયાળાના મોસમી પવન. દૈનિક કે સ્થાનિક છે તો કે દરિયાઈ જમીન લહેરો અને પર્વત ખીણની લહેરો. આગળ જોઈએ આપણે પવનોની અંદર જોઈએ, એના ત્રણ પ્રકારો આપણને અહીંયા કીધેલા છે. તો કાયમી પવનો પૃથ્વીની સપાટી ઉપર કેટલાક ભાગમાં બારે માસ નિશ્ચિત દિશામાંથી પવનો વાય છે, જેને શું કહેવામાં આવે છે? કાયમી પવનો. પૃથ્વીની સપાટી ઉપર કેટલાક ભાગની અંદર બારે માસ, આખું વર્ષ એક દિશા નક્કી હોય છે. એ દિશા એક જ નિશ્ચિત જે કરેલી, નક્કી કરેલી જે દિશા હોય છે, એમાંથી જે પવન વાય છે તેને કાયમી પવનો કહે છે. કાયમી પવનોમાં વ્યાપારી પવનો, પશ્ચિમિયા પવનો અને ધ્રુવીય પવનોનો સમાવેશ થાય છે. આપણે જે ચાર્ટની અંદર જોયું. બીજું પવન છે મોસમી પવનો. પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પવનો ઋતુ પ્રમાણે વાય છે. હવે પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પવનો એવા હોય છે જે ઋતુ પ્રમાણે વાતા હોય છે અને તેની દિશા ઋતુ પ્રમાણે પણ બદલાય છે. એની દિશા પણ, એ પવનની દિશા પણ તે ઋતુ પ્રમાણે બદલાઈ જાય છે. તેથી તેને કેવા પવનો કહે છે? તો કે મોસમી પવનો કહે છે. ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરે દેશોમાં આ પ્રકારના પવનો વાતા હોવાથી આ દેશોને મોસમી પવનોના દેશ કહેવાય છે. આવા મોસમી પવનો કઈ જગ્યાએ વાય છે, કયા દેશની અંદર? તો કે ભારત, મ્યાનમાર અને બાંગ્લાદેશ. ઉનાળામાં નૈઋત્યના પવનો અને શિયાળામાં ઈશાન ખૂણેથી વાતા પવનો આ પ્રકારના પવનના ઉદાહરણ છે. કયા કઈ જગ્યાએથી વાય છે? આપણી જે ચારે જે દિશા છે એની અંદર જે ખૂણા આવેલા છે, તો કે ઉનાળાની અંદર નૈઋત્યમાં વાય છે અને શિયાળાના અંદર જે છે તો કે ઈશાન ખૂણેથી વાય છે. ત્રીજું છે દૈનિક એટલે કે સ્થાનિક પવનો. પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પ્રદેશમાં ટૂંકા સમય માટે હવાના દબાણમાં થતા ફેરફારના કારણે ઉદ્ભવતા પવનોને દૈનિક કે સ્થાનિક પવન કહે છે. સ્થાનિક પવનોને ઉદાહરણ તરીકે દરિયાઈ જમીનની લહેરો, પર્વત અને ખીણની લહેરો એટલે કે લૂ અને શીતલ લહેર વગેરે છે.
આજે પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પ્રદેશમાં ટૂંકા સમય માટે હવાના દબાણમાં થતા જે ફેરફારને કારણે ઉદ્ભવતા પવનોને શું કહેવાય છે? તો કે દૈનિક કે સ્થાનિક પવન કહે છે. સ્થાનિક પવનોના ઉદાહરણ તરીકે જોઈએ તો કે કઈ જગ્યાએ વાય છે? આપણે આગળ જોઈ ગયા ચાર્ટની અંદર, તો કે દરિયાઈ જમીનની લહેરો, પર્વત અને ખીણની લહેરો એટલે કે લૂ અને શીતલ લહેર વગેરે છે. નીચે જોઈએ આપણે આટલું જાણો. અરબી ભાષાના શબ્દ મોસમી પરથી પવનોને મોસમી પવનો નામ આપવામાં આવ્યું છે. મોસમી પવનો એ કઈ જગ્યાએથી આપવામાં આવ્યું છે? તો કે અરબી ભાષાના શબ્દ પરથી. હવાના દબાણમાં આકસ્મિક ફેરફાર થવાથી ચક્રવાત એટલે કે વાવાઝોડું ઉદ્ભવે છે. હવે આ ચક્રવાતને બીજા નામથી ઓળખવામાં આવે છે, ટાઇફૂન, હરિકેન અને ટોર્નેડો પણ કહે છે. સાહીઠથી એંસી કિમી કલાકની ઝડપના પવનોને તોફાની પવન, જ્યારે એંસીથી એકસો વીસ કિમી કલાકના પવનોને જે વાવાઝોડું કહે છે. સાહીઠથી એંસી કિલ જે કિલોમીટરની કલાકની ઝડપીએ હોય છે એ તોફાની પવન કહેવાય છે અને જ્યારે એંસીથી એકસો વીસ કિલોમીટર કલાકના પવનને વાવાઝોડું કહે છે. ત્યાર પછી વિદ્યાર્થી આ વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોઈશું ભેજ. સમુદ્રો અને જળાશયોમાંથી પાણીનું બાષ્પીભવન થાય છે. હવે ભેજ કોને કહેવામાં આવે છે? તો કે સમુદ્રો અને જળાશયોમાંથી પાણીનું બાષ્પીભવન થતાં તેનું વરાળની અંદર રૂપાંતર થઈ જાય છે, તેથી તેને શું કહે છે? ભેજ કહે છે. સમુદ્રો અને જળાશયોમાંથી પાણીનું બાષ્પીભવન થતાં તેનું વરાળની અંદર રૂપાંતર થાય છે, તેથી તેને ભેજ કહે છે. ભેજ પૃથ્વી સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણની અંદર ઉમેરાય છે. આ જે ભેજ હોય છે એ પૃથ્વી સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણની અંદર ઉમેરાય છે. વાતાવરણમાં રહેલા ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા વાદળો બની વરસાદ સ્વરૂપે પૃથ્વી સપાટીને પુનઃ પ્રાપ્ત કરે છે. આ જે વાતાવરણો હોય છે એ વાતાવરણમાં રહેલા ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા તે વાદળો બની વરસાદ સ્વરૂપે પૃથ્વી સપાટીને ફરી પાછા પ્રાપ્ત થાય છે. આગળ જોઈએ આબોહવા અને માનવ જીવન. હવે આબોહવા જે હોય છે એની માનવ જીવન ઉપર કેવી અસર થાય છે તે જોઈએ.
કોઈપણ પ્રદેશની આબોહવાની અસર ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે પર ગાઢ રીતે જોવા મળે છે. હવે કોઈપણ પ્રદેશની આબોહવાની અસર આપણે જોઈએ તો સીધી ખોરાક, પોશાક, રહેઠાણ અને વગેરે ઉપર જોવા મળે છે. વધુ વરસાદવાળા પ્રદેશમાં ઘરના છાપરા તીવ્ર ઢોળાવવાળા હોય છે. હવે જે જગ્યાએ વરસાદ વધુ હોય છે, જે જગ્યાએ વધુ વરસાદ પડતો હોય છે, એવી જગ્યાએ તે લોકોના ઘરના છાપરા કેવા હોય છે? ઢાળવાળા હોય છે. જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશમાં મકાનો ઓછા ઢાળવાળા, સપાટ એટલે કે સીધા છાપરાવાળા જોવા મળે છે. જે તે પ્રદેશમાં થતા ખેતી પાકો તે પ્રદેશના લોકોના ખોરાકમાં મોટા ભાગે લેવાતા હોય છે. હવે ખોરાકની અંદર એટલે કે ખેતી પાકની અંદર એમને જે પણ જે પણ પ્રકારનો ખોરાક પાકતો હોય છે, જે પણ પ્રકારની ખેતી એ લોકો કરતા હોય છે, તેનો તેઓ ખોરાકમાં ઉપયોગ કરતા હોય છે. દાખલા તરીકે મેદાની પ્રદેશના લોકોના ખોરાકમાં ઘઉં અને પર્વતીય ક્ષેત્રના લોકોના ખોરાકમાં મકાઈ લેવાય છે. જે પ્રદેશમાં ઠંડી વધારે પડે છે ત્યાં લોકો આખું શરીર ઢંકાય તેવા ગરમ ઊની વસ્ત્રોનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે લદ્દાખના લોકો. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલ્લા વસ્ત્રો પહેરે છે, દક્ષિણ ભારતના લોકો. ગરમ રણ પ્રદેશ લોકો જે ગરમ રણ પ્રદેશના જે લોકો છે એ સતત ઉડતી રેતથી બચવા માટે તેઓ માથે રૂમાલ, એટલે કે રેત માથાની અંદર ભરાઈ ના જાય તે માટે રૂમાલ કે કપડું વીંટાળે છે. ખાસ કરીને કઈ જગ્યાના લોકો કીધેલા છે? તો કે અરબસ્તાનના લોકો. ગરમ અને ભેજવાળી આબોહવાવાળા ક્ષેત્રોમાં માનવ સ્વભાવ આળસુ, જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોમાં આબોહવા ખુશનુમા હોવાથી લોકોની કાર્યક્ષમતા વધુ હોય છે. ગરમ અને ભેજવાળી જે આબોહવા ધરાવે છે એ જગ્યાના લોકોના સ્વભાવ, માનવના સ્વભાવ કેવા હોય છે? આળસુ હોય છે. જ્યારે સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશોની આબોહવાવાળા એ કહેતા સરખા પ્રકારનું આબોહવા જોવા મળે છે, તો એ લોકો કેવા હોય છે? તે ખુશનુમા હોવાથી એમની કાર્યક્ષમતા પણ વધારે હોય છે. મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષા ઋતુ સિવાયના સમયમાં વિવિધ સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વિશેષ જોવા મળે છે. મોસમી આબોહવાના પ્રદેશોમાં વર્ષા ઋતુ સિવાયના સમયની અંદર, વર્ષા ઋતુની અંદર બીજું ખાસ જોવા ના મળે, એના સિવાય સામાજિક પ્રસંગોની ઉજવણીનું પ્રમાણ વધારે જોવા મળે છે. ત્યાર પછી છે કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ, જે વિદ્યાર્થી મિત્રો આપણે નવા ભાગની અંદર જોઈશું.